ભાગવત એ ભગવાનનું સાક્ષાત વાંગમય સ્વરૂપ છે. એટલે આ ભાગવતને આપણા મસ્તક ઉપર પધરાવીએ છીએ આપણે. બીજા અન્ય કોઈ પુસ્તકને મસ્તક ઉપર ના રાખીએ, હાથમાં રાખીએ, થેલામાં રાખીએ, પાછળ લઈએ. તમે કીધું ને આગળ કે કોઈ એ પેપર વેચ્યા વાળો મસ્તક ઉપર એ પેપર લઈને ના આવે, કચ્છ મિત્ર લઈને, અને કોઈ ગાય પણ નહીં કે શેરી વરાવી સજે કરું, કચ્છ મિત્ર ઘરે આવો ને. આ તો ભગવાનનું વાંગમય સ્વરૂપ છે, સાક્ષાત ભગવાન. એટલે આ ભાગવત, ભાગવતમ પ્રોક્તા ઇતિ ભાગવતમ, ભગવાનનું સ્વરૂપ એટલે આ ભાગવત. આ ભાગવત કેવું છે? સંસારની અંદર ભયને મટાડનારું છે. આપણામાં જે કંઈ ભયો હોય એ બધા ભયને મટાડે. પરીક્ષિતને ભય હતો કે મારું સાત દિવસે મૃત્યુ થશે, શું થશે, એ ભયને દૂર કર્યો. ઓલો ધંધુકારી પ્રેત થઈને એ ભટકતો હતો, એનો ભય હતો ભાઈ ગોકર્ણને કે મારા ભાઈનું એ મુક્તિ કેવી રીતે થશે, જે મુક્ત કરનારનું કોઈ સાધન હોય તો આ ભાગવત છે. એટલે ભય મટાડનારું છે. અને શું આપનારું? અભય પદ, અભય તત્વ. અભય એટલે નિર્ભય, નિર્ભય જીવન આપનારું કોઈ હોય તો આ ભાગવત છે. ભાગવત એ ભક્તિ વધારનારનો પ્રવાહ છે. આપણી ભક્તિ કેવી રીતે વધે એનો જો કોઈ પ્રવાહ હોય તો આ ભાગવત છે. ભાગવત એ ભગવાન પરમાત્માના દ્વાર સુધી, ભગવાનના ધામ સુધી પહોંચાડનારનું કોઈ સાધન હોય તો એ આ ભાગવત છે. એટલે કીધું ને સવારે કે ભાગવત મરતા શીખવે. ભગવાનના દ્વાર સુધી કેવી રીતે પહોંચો, ભગવાનના ધામ સુધી કેવી રીતે પહોંચો, એનો કોઈ જો વસ્તુ હોય તો એ આ ભાગવત છે. સુતપુરાણી આ ઋષિઓને કથા સંભળાવી છે. કેટલાય વર્ષો સુધી આ કથા ચાલી છે એવું છે. સુતપુરાણી કહે છે કે ધ્રુવ, અખંડ પદની પ્રાપ્તિ થઈ હોય તો એ ભગવાનની આ ભક્તિની પ્રાપ્તિ થઈ. બાકી તો જીવન કેવું છે? કાલ વ્યાલ મુખ ગ્રાસ ત્રાસ નિરાસ હેતવે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલો કીરેણ ભાસિત. આ Shrimadbhagwat ગમે તેવા પાપો હોય એ પાપોને બાળનારું જો સાધનો હોય તો આ ભાગવત છે. કલો કિલેન ભાસિતમ. બાકી આ સંસારના આ કાળની અંદર બધા જ કેવા છે? કાલ વ્યાલ મુખગ્રાસ. જેમ કાળ આવે અને આપણને કોળીઓ કરીને લઈ જાય, કાળ આવે અને આપણે શું કરે? કોળીઓ કરે અને લઈ જાય. પણ એ કાળના મુખમાંથી છોડાવનારું કોઈ સાધન હોય તો આ Shrimadbhagwat છે. અરે મરવું તો પડશે બધાને, પણ કાળ કને નહીં જવું પડે, ડાયરેક્ટ ભગવાનના ધામમાં જશે. શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલો કીરેણ ભાસિત. કીર એટલે પોપટ, સુખ એટલે પણ પોપટ થાય. આ પોપટ, આ સુખ કોઈ સામાન્ય સુખ નથી. સાક્ષાત સુખદેવજી છે, સાક્ષાત સુખ. મરવું તો પડશે, પણ મરવાનું દુઃખ નહીં રહે. અરે મરવું એ મહોત્સવ બની જશે, ઉત્સવ બની જશે. આ ભાગવતથી મરવાની ચિંતા નહીં રહે. છેલ્લે સુખદેવજીએ પરીક્ષિતને પૂછ્યું હતું કે હે પરીક્ષિત, બોલ, હવે તને મૃત્યુનો ડર ખરો, ભય ખરો? અરે નહીં નહીં પ્રભુ ગુરુજી, હવે મૃત્યુનો કોઈ ડર નથી. હવે તો હું કહું છું એ તક્ષક ક્યારે આવે, ક્યારે મને ડસ દે, ક્યારે મારું મૃત્યુ થાય અને ક્યારે હું મારા પ્રભુને મળું. મૃત્યુ એ મારું ઉત્સવ બની જાય કે મરવાની મજા આવશે, મરવું એ ઉત્સવ બની જશે. પણ ક્યારે? તો કે ભગવાન શ્રીમદ ભાગવતનો આશ્રય લેશું તો. કોઈના આશ્રય જવું પડે, કાંઈ કરવું હોય તો શું કરવું પડે? કોઈનો આશરો લેવો પડે. તો આ ભાગવતનો આશરો લેશું તો આપણને મૃત્યુ એ મુક્તિમાંથી મોક્ષને પ્રાપ્ત થઈ જશે, મહોત્સવ બની જશે. એટલા માટે આ ભાગવત ભગવાનનું વાંગમય સ્વરૂપ છે.